વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ભુજના સ્મૃતિવન ખાતે એક વિશેષ સરપંચ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વદેશી ગામ અને લોકલ ફોર વોકલના મિશનને ગામે ગામ પહોંચાડવાનો હતો. આ સંમેલનમાં પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત કચ્છના સાંસદ, ધારાસભ્યો અને મોટી સંખ્યામાં સરપંચો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વદેશી વસ્તુઓ અપનાવવા અને સ્થાનિક ઉત્પાદનોને પ્રાધાન્ય આપવા પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેથી ગ્રામીણ અર્થતંત્રને વેગ મળે અને ભારત આત્મનિર્ભર બની શકે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પોતાના સંબોધનમાં સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે સરપંચો ગ્રામીણ વિકાસના પાયાના સ્તંભ છે અને તેમના સહયોગથી જ આત્મનિર્ભર ભારતનું નિર્માણ થઈ શકે છે. આ સંમેલનનો હેતુ ગ્રામીણ વિસ્તારોમાં સ્વદેશી ક્રાંતિ લાવવાનો અને સ્થાનિક કારીગરો તેમજ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સરપંચોએ આ ઉદ્દેશ્યને સફળ બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પહેલથી કચ્છ અને સમગ્ર ગુજરાતના ગામડાઓમાં નવી ચેતના આવશે તેવી આશા રાખવામાં આવી રહી છે. આ અંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા અને સરપંચ રણછોડભાઈ આહિરે મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે,
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને જે અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે કચ્છ જિલ્લાની અંદર પણ સ્મૃતિવનમાં મારું ગામ સ્વદેશી ગામ, જે અંતર્ગત આજે સરપંચોનું એક સંમેલન યોજાયું અને જેની અંદર સ્વદેશી ચીજ વસ્તુઓનો પ્રચાર અને પ્રસાર થાય અને આપણે બધા પણ રોજિંદા જીવનમાં જે ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ એ સ્વદેશી ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ. અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વોકલ ફોર લોકલનું આહવાન કર્યું છે. તહેવારોની અંદર પણ વધુ પ્રમાણમાં આપણે સ્વદેશી વસ્તુઓનો રોજિંદા જીવનમાં આપણે ઉપયોગ કરીએ અને જેના ભાગરૂપે કચ્છ જિલ્લાની અંદર પણ અમારી ટીમ અને અમને વિચાર આવ્યો કે આપણે સરપંચોને સાથે રાખી કરીને જો એનો પ્રચાર અને પ્રસાર કરશું તો મોટો સંદેશો નીચે લોકો સુધી જશે અને જેના ભાગરૂપે આજે કચ્છ જિલ્લાની અંદર પણ અમે આ કાર્યક્રમ યોજ્યો છે.
હા, મારું નામ રણછોડ આહિર છે. હું જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી તરીકે કચ્છની જવાબદારી જ્યારે નિભાવી રહ્યો છું. આજે અમારો અહીંયા સરપંચ સંગઠનનો ખૂબ જ મોટો કાર્યક્રમ છે. મારું ગામ સ્વદેશી ગામ, એ બાબતે ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે આહવાન કરવામાં આવ્યો હતો કે આપણે લોકો ભારતમાં બનેલી વસ્તુઓ, ચીજ વસ્તુઓ ની ખરીદી કરશું, એ બાબતે જ્યારે એમના સૂચનને માન આપી કચ્છ જિલ્લાના યુવાન સાંસદ અને સતત સક્રિય સાંસદ એવા વિનોદભાઈ ચાવડા સાહેબ, એવા જ અંગદાનના પ્રણેતા દિલીપ દાદા દેશમુખ સાહેબ, જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરસન સાહેબ અને મારી ટીમના અને અમારા સેનાપતિ ભાઈ શ્રી શક્તિસિંહ જાડેજા સાહેબ પ્રમુખ અમારા, એમની સૂચનાથી આજે અમે જિલ્લા સરપંચ સંગઠન બધા જ કચ્છ જિલ્લાના સરપંચો અમે અહીં ભેગા થયા છીએ અને આમના જે દ્વારા જે અગ્રણીઓ દ્વારા જે સૂચના આપવામાં આવશે કે મારું ગામ સ્વદેશી ગામ, ભારતમાં બનેલી વસ્તુઓ જ ખરીદી કરવાની હોય, પછી એમાં ઠંડા પીણા હોય કે કોઈ બનાવેલી કારીગરની વસ્તુ હોય, ભારતમાં બનેલી વસ્તુ ભારતમાં જ ખરીદી થાય અને ભારતનું નિર્માણ એક વિકસિત ભારતનું નિર્માણ થાય. અત્યારે ટેરિફની જે આ બધી વાતો હાલી રહી છે એના જવાબમાં આપણે બધા સાથે રહી અને ભારત દેશના નિર્માણમાં સહભાગી બનીએ એ બાબતે જિલ્લાના તમામ સરપંચ સંગઠનના અમે બધા જ સરપંચો અને જિલ્લાના તમામ સરપંચ ભાઈઓ તથા બહેનો અમે આવી અને કાર્યક્રમ અમે આ કાર્યક્રમ દ્વારા એક મેસેજ મૂકવા માગીએ છીએ અને આપના દ્વારા પણ વિનંતી કરવા માગીએ છીએ કે જે જે આ ખૂબ જ નરેન્દ્ર મોદી સાહેબનું જે આહવાન છે એને આપણે સ્વીકારી લઈએ અને લોકલ ફોર વોકલને મહત્ત્વ આપી અને આવનારા દિવસોમાં ભારતના નિર્માણમાં સહભાગી બનીએ એવા આપના માધ્યમ દ્વારા પણ વિનંતી કરવા માંગુ છું. આભાર.